એ બધાય લાગણી વાળા માણસોની લિસ્ટ બનાવો. એમને લાગણી તમારાથી હશે, પણ લાગણી સાથે મતલબ હશે, લાલચ હશે. સગી તમારી ઓલાદ તમારી ઇજ્જત કરે છે ને, એની પાછળ એને લાલચ છે કે મારો બાપ છે, મારા સ્કૂલની ફી દે છે, મારો ખર્ચો પૂરો કરે છે. સગી ઘરવાળી તમારાથી મોહબ્બત કરે છે ને, એને 70% કદાચ મોહબ્બત હશે તો 30% એની પણ લાલચ હશે કે મારો ઘરવાળો છે, મારી જરૂરતોને પૂરું કરે છે, મને ખરીદી કરાવે છે, શોપિંગ કરાવે છે, મારું ધ્યાન રાખે છે. સાહેબો, સગી બહેન પણ કદાચ તમારાથી 80% મોહબ્બત કરે, 20% એને પણ લાલચ હોય કે મારો ભાઈ દુઃખ સુખમાં મને કામ આવશે. સગો તમારો ભાઈ કદાચ તમારાથી 90% મોહબ્બત કરે, એને પણ 10% તમારાથી લાલચ અને મતલબ હશે કે ફલાણી જગ્યાએ મારા ભાઈનું નામ લઈ લઈશ, કામ થઈ જશે. પણ એક જાત છે માં. रब ने माँ को अजमत तमाम दी, उसकी दुआ ने मेरी मुश्किलें टाल दी। कुरान ने माँ के प्यार की इस तरह मिसाल दी, जन्नत उठा के माँ के कदमों में डाल दी। એક જાત છે માં, જે કદી તમારાથી લાલચ ના રાખે. તમે કમાવો કે ના કમાવો, તમે ખ્યાલ રાખો કે ન રાખો, તમે એનું ધ્યાન રાખો કે ન રાખો, એ હંમેશા તમારા માટે દુઆ કરતી હોય છે. એ બાપ જે પોતાની જવાની તમારા બચપણ માટે કુરબાન કરી દે છે અને પોતાની રાત દિવસ એક કરી અને તમને મોટો કરે છે, અને હવે તમને બે શબ્દ બોલતા આવડી ગયા, તમારું ઝહેન, તમારું મગજ થોડુંક વધારે ખુલી ગયું, તમે તમારા દોસ્તો સાથે સારા મોઢે વાત કરવા તૈયાર છો, પણ સગા બાપ સાથે સારા મોઢે વાત કરવા તૈયાર નથી. ઈ મા બાપ જેમણે પોતાનું ઈ તમારા ઉપર કુરબાન કર્યું છે, જેનો કર્જ તમે કદી અદા ન કરી શકો. મારા આકા ફરમાવે છે, શું કહે છે મારા નબી? મારા આકાની બારગાહમાં એક સહાબી અર્ઝ કરે છે, યા રસૂલલ્લાહ, મારા માં અપંગ છે, અપાહિજ છે, અને આકા મેં એમને કંધા ઉપર બેસાડી અને એક બે નહીં 7 હજ કર્યા છે. આકા, મેં મારી માની ખિદમતનું હક અદા કરી દીધું? મારા આકા કહે છે કે તું આખી જિંદગી અગર માને કંધા ઉપર બેસાડી અને ખાને કાબાના તવાફ કરતો રહીશ તો પણ કદી માની ખિદમતનો હક અદા નહીં કરી શકે.
માં એવડી મોટી અઝમત વાળી ચીજ, પણ આપણે માને શું બનાવી દીધું? હે, આપણે ઓલમા સાદાત પાસે દુઆ કરાવીએ અને કરાવવી જ જોઈએ, હું ના નથી કહેતો, પણ સાહેબો આપણે ઓલમા સાદાત ઉપર દુઆ કરાવ્યા બાદ ભરોસામાં હોઈએ કે દુઆ મારી કબૂલ થઈ જશે. પણ તને ખબર છે, એક હસ્તી તારા ઘરે છે માં, ઈ દુઆ કરી દે ને ત્યારે પણ તને વિશ્વાસ હોવો જોઈએ કે મારો રબ મને જરૂર દેશે, કેમ કે મારી માએ મારા માટે હાથ ઉપાડી દીધા છે. માં એટલી અઝીમ હસ્તી છે, પણ આજના દીકરી દીકરાઓને મા બાપનું એહતરામ નથી ખબર.
दीन की बात फैलाना सदक़ा जारिया है। सवाब की नीयत से वीडियो को शेयर ज़रूर कीजिए। जज़ाकल्लाह।